સૌને મિત્રો જય શ્રી કૃષ્ણ. પેલા નોરતાના સૌને જય માતાજી મિત્રો. મિત્રો અવજાર વઢાઈજી છે, હવે અઘલા કરેલ પડ્યા છે, એરંડા હમા કરવાના છે અને પસોર કરવાના બાકી છે મિત્રો. અને જમીન ભેની પડે છે, કેડા હમા થતા નથી મિત્રો. અને આ ટાળીઓ છે, આ લેમડો છે. સૌને જય સિયારામ અમારા તરફથી. ચાર પણ વટાઈ દીધો મિત્રો. છોકરા ચોમાસામાં વરસાદ છો તો કાળી મસ્ત થઈ ગઈ છે. આ એરંડા ઊભા છે અને આ બધું ધાન છે મિત્રો. કેવું લાગ્યું મિત્રો? રોજ પણ આવેલ છે. આ કૂવો છે મિત્રો, આ આંબલી છે, મીઠો લીમડો છે, ઝાડ છે, બધું ઊભું છે મિત્રો. અને આ બધું અમારે એરંડા ઝાર, આ મિત્રો ઝાર છે, આ બમ્ફર પૂરા બાદલ પડ્યા છે. કેવું મિત્રો લાગ્યું મારો ખેતરમાં ગાડી કોઈ.